જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોગ લઈને. તો જો મિત્રો, નાના બાળકો લઈને આવ્યા છે પ્રવાસ, બધે ફરવા જઈને આવ્યા છે. નાના બાળકો શાળામાંથી ગયા હતા છે, પાંચ દિવસે આજ આવે છે ઘરે અને હું તમને એ બ્લોગ બતાવું છું. તો મિત્રો, મારી ચેનલની અંદર ખાસ તમે નવા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. આગળ વિડીયો તમે જુઓ મિત્રો.
ધીમા તો આંદ ગયા ફોન કા ઝીરો મિનિટ નહીં હંગા છે.
ના, ઘરે આવશે. મને કીધું મારે ફોન નહીં હારો. ફોન તો કાઢતો જ નહીં. ફોન
એ અમે જ ઓછી વાપરે છે, ઘણી છે,
આટલી
ના લાયો, ફોન જ નતો. મને તો પછી યાદ આવ્યું કે બાપડે એકલો છે, લાવ.
ઘણી અમે છે અહીંયા, પણ થોડીક તાકાતનો દુરુપયોગ મત કરાવો અહીંયા, ત્યાં રોડ દરડંગની ઉડાડી બેન છે. લડી લડી લડી.
હમ હમ ઘરે
ત્યાં મોદો નતો છે ને ઉલટી કરી છે આખા ઉલટી કરી મોઢું લાગે હે.
કોને મારે ઘરે છું. ના ના, ઘરે તરત આ છોકરા આયા છે એટલે આયા.
પૈસા તું તને હેડ તું નીલ તોડીને બધું સોટલા કરો ના.
હવે
ડીપી કાઢ, ડીપી આવે ભરતી અંદર હાડા.
ફોન રાખ દો.
ડીપી જો તમે, ડીપી જો ને થાય તો
બાબા આવી જા તમે. બાબા હેડો.
ગાડો હવે લઈ રહ્યો કેટલા જણા છે? આ તો ઘણા જણા થવા આયા.
તો બાપડા.
દીપિકા તો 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 ભયાના શોર્ટ કરો કે ઘરે કરો, ઘરે ઘરે
એ હજી હેડવાન છે ને. સારા જાવ તમે.
લીધો લીધો, એટલે ચોઈ ગયો ફકીસમાં.
હા,
હવે લ્યો, ફૂલડો પહેરો થોડોક, લ્યો. હા, હડો દીપિકા, દીપિકા હાડે.
રેડી રેડી.
સોટલા કરો. દીપિકા સોટલા કર મારી માં આમ કરી. એકલી વાટકી પકડી, એકલી વાટકી પકડાવ. લે તો તું સોટલા કરો બાબા.
હવે બધા ખાસી જાડો સાટલા ખાઈ ગયા હતો. ફોટો પાડ્યા.
લાવો હડો, લ્યો ફૂલડો પહેરો, લ્યો આમ કરી, લ્યો આમ તો પહેરો હડો.
હાલો ફૂદડો નાખતા.
પહેરો ઓ વેટ વેટ. હા, મજા આવે. આ આ ગોડું આ લઈ જા.
હવે હેડો. આ લઈ રે દોડી વાળો. ફૂલડા વેરતા વેરતા હેડે તો.
વેરો ફૂલડો વેરો.
હલો મનોજ, મનોજ.
એમ વિકલ ઓછો કાંઈ કાઢો.
હળવે હળવે
ઓ વાટો, વાય વાય વાય.
વાહતી જો. વાટો.
હા, હવે બિહારી પોણી પાવો, પાછી ગયું.
પાછી હવે આપણે ઈ લેવાની છે. હવે આપણે આપણે આવીએ પાછી. મા બા ચોખાય છે, ઘઉં છે. ઘઉં આ તરફ પણ આમ આ ફૂલ તો પેલા કરો, પેલા કરો ક્યાં લાગજો ને હોય ફૂલ.
ભોંય નાખો.
આ તાર ભોય પથરે
એ તો
ફોટો હારો આવે,
ચમને
આવાય ના ગોડ
ભોંય પાથરી ને.
તમે ચમ ના પથરે તા
એ તો ગોર્ડન કોઈ ના આવે. હેડો.
કે બોર્ડર ના કોઈ ના
હા,
બહુ હતો.
ગુલાબ ના ફૂલ છે મેલ્યો.
આ પેલા ઘઉં હાલો.
ના કોઈ આપણે ફૂંકવાના યાર નહીં ફૂલ
ના ના, ઘઉં રે, ઘઉં ઘઉં સી કે
લે
અરે ચોખા રે, ચોખા તારે.
ઘઉં સી. અરે ઘઉં પણ તો હાલો.
લે
જો આ શું કઈ હવે ફૂંકો જેને ફૂંકવો હોય.
લે, આ કવિ
બસ, જય દ્વારકાધીશ.
થવા દે, હાડો
ફૂંખો રાવ જા.
હાડો રાહુલ હેડ. એ શું રોટા કેવા છે તો એમ જ કરવાનું હોય.
ઈ આવે તી.
હાથ થોડો પરાવડી ઘઉં નાખી
તાર
વિષ્ણુ, તમે દ્વારકા જઈને કેવું સ્વાગત કર્યું હતું?
લે લે.
ફૂંખો, બતાવો બતાવો, ફૂંખા કરે.
અત્યારે ગાડી બોલતા હતા પેલા
વિડીયોમાં આવશે બધું.
અમારે કે સ્વાગત નહીં કરતા કે તમે તમે રખડવા કે તમારે કોણ છે?
લે
સીધા સીધા.
ફૂલડા આવતા ને આવતા વિકાળો.
વધ્યા તા બે દાડા ઘટી આવો
લડે વળે હાથું કે વાવ, પીતા પીધા વગર આ લુગડા પહેરીને લઈ ગયા. વળે પણ જો ફોન બંધ નહીં કર્યો.
તો ફોને નહીં કર્યો.
ગેલેરી.
ચાલ હવે આવે.